ગર્ભાવસ્થા માતા અને નવજાત શિશુ માટે નાજુક સમય હોય છે. ગર્ભાવસ્થા દરમિયાન કેટલાક નિયમોનું પાલન કરવાની સલાહ દાદી નાની આપતા હોય છે. આવા જ નિયમોમાંથી એક છે ગર્ભવતી સ્ત્રીઓએ નદી પાર ન કરવી અને નદીની નજીક પણ ન જવું. આ નિયમ પાછળ શાસ્ત્રમાં કહેવાયું છે, નદી ચંદ્રગ્રહ દ્વારા શાસિત હોય છે. ગર્ભાવસ્થા દરમિયાન સ્ત્રીઓમાં હોર્મોનલ ફેરફારના કારણે ચંદ્રની શક્તિ વધે છે, જે ભાવનાત્મક અસ્થિરતા ઉત્પન્ન કરે છે. તેથી સગર્ભા સ્ત્રીઓને નદીની નજીક જવાની મનાઈ કરવામાં આવે છે. એવી પણ માન્યતા છે કે નદીમાં વિવિધ પ્રતિક્રિયા થતી હોય છે, જેમાંથી કેટલીક નેગેટિવ પણ હોય છે. નદીમાં અસ્થિઓનું વિસર્જન પણ થતું હોય છે, તેથી સગર્ભા સ્ત્રીઓને નદીના સંપર્કમાં આવવાની મનાઈ કરવામાં આવે છે. જોકે આ સંદર્ભમાં વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ એવો છે કે નદી અને નાળા નજીક એટલા માટે જવાનું ટાળવું જોઈએ કે આ જગ્યાઓએ ગંદકી અને કચરો હોય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. તેથી ગર્ભવતી મહિલાઓએ અહીં ન જવું.